જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીશું નાળિયેરી વિશે. નાળિયેરી કયા વિસ્તારોમાં થાય અને કયા કઈ જમીનમાં થાય તેના વિશે આજે આપણે વાત કરીશું. તો ચલો આજનો ટોપિક નારિયેળી. નારિયેળી ગરમ અને ભેજવાળા હવામાન ઉપાડવામાં આવે છે. આવ્યું છે કે મહત્ત્વનું ફળ છે. તેનું વ્યાપક સાંસ્કૃતિક મહત્ત્વ છે અને તેને શ્રીફળ તરીકે પણ વાપરવામાં આવે છે. મંદિરોમાં તેનો તેને શ્રીફળ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. ઓળખવામાં આવે છે કે નારિયેળ વૃક્ષના તમામ ભાગોનો ઉપયોગ થાય છે. આમાં લખ્યું અમે વિડીયોમાં તમે જોઈ શકો છો કે નારિયેળનો ઉપયોગ ઘણી બધી, એનો એક પણ એક પાર્ટ, એની એક એક વસ્તુ, એના પાંદડા, એના દરેક વસ્તુ, તેના પાંદડા પણ ઉપયોગમાં લેવામાં આવ્યા છે. તેથી તેને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. તેથી આ નારિયેળીને કલ્પવૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે કે સ્વર્ગ વૃક્ષ કહેવામાં આવે છે. તેને સ્વર્ગનું વૃક્ષ પણ કહેવામાં આવે છે. તો આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે નારિયેળી કેટલાય છોડ અમે વાવ્યા છે અહીંયા. ફેલાવો, તેનો ફેલાવો કેટલો હોય છે તેના વિશે પણ આ વિડીયોમાં આપણે વાત કરી લઈએ. નારિયેળનું વાવેતર વિશ્વભરમાં વિશ્વભરમાં યાની કે વિશ્વમાં તેનું વિશ્વ આખા વિશ્વમાં તેની તેનું ખેતી થાય છે. એંશી ઉષ્ણકટિબંધીય દેશોમાં થાય છે, એટલે કે એંશી જેટલા દેશોમાં પણ આનું રોપણ થાય છે અને ખેતી પણ થાય છે. ઉત્તર ઇન્ડોનેશિયા, યાની કે ઇન્ડોનેશિયામાં પણ આનો ઉપયોગ કરવામાં આવે છે. ફિલિપાઇન્સમાં બીજા અને ભારતના ત્રીજા ક્રમે. આપણો ભારત છે ને તે ત્રીજા ક્રમે નારિયેળ નારિયેળનું વાવેતર કરે છે. ભારતમાં કેર નારિયેળી ઉત્પાદનમાં મોખરે છે. હવામાન અને જમીન, તે આપણે વાત કરીએ હવામાન, તે નારિયેળી માટે કઈ જમીન જોઈએ અને કેવું હવામાન જોઈએ. નારિયેળી દરિયાકાંઠાનું સમાઘાત ભેજવાળું હવામાન જોઈએ, એટલે કે જ્યાં ભેજ હોય ત્યાં તેવી જમીન અને તે તેવા વિસ્તારમાં અને હવામાન હોય તેવા વિસ્તારમાં નારિયેળી સારી રીતે થાય છે. અને સારા નિતારવાળી જમીન ગમે છે. સરેરાશ તાપમાન, તેનું સરેરાશ, કારણ કે એનું તાપમાન કેટલું હોવું જોઈએ? એકવીસ સેલ્સિયસ કરતાં ઓછું હોવું જોઈએ હોય ત્યાં તેનો વિકાસ સારો થાય છે. કે એટલું તાપમાન, એકવીસ સેલ્સિયસ તાપમાન હોય તો તેનો વિકાસ બહુ ઝડપી થાય છે અને બહુ સારું થાય છે. તો આજનો વીડિયો આપણે આજે આટલે પૂરું કરીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.